જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે એકાદશીના શુભ દિવસે સાંભળશું દશમ સ્કંધનો અધ્યાય ચોથો, જેમાં વસુદેવ, દેવકી તથા નગરવાસીઓ ઉપર ત્રાસ વરસાવતો કંસ જેની સુંદર કથા આ વિડીયોમાં સાંભળશું. મિત્રો, એકાદશીની તિથિ એ ભગવાન શ્રી હરિ વિષ્ણુને સમર્પિત છે. આ દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુની પૂજા, ધૂપ, દીપ, આરતી, સ્તુતિ કરી કથા સાંભળવાનો મહિમા છે, જે સાંભળવાથી વ્યક્તિની દરેક મનોકામના પૂર્ણ થાય છે, અનેક જન્મોના પાપ નાશ થાય છે અને પુણ્યની પ્રાપ્તિ થાય છે. આથી જ જો એકાદશીના દિવસે વ્રત, પૂજા, ઉપવાસ કે કંઈ ન થઈ શકે તો શ્રીમદ્ ભાગવત ગીતાના પાઠ કરવા, દશમ સ્કંધની કથા સાંભળવી, જે સાંભળવા માત્રથી જ એકાદશી કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થશે. તો મિત્રો, આ વિડીયોમાં દશમ સ્કંધનો અધ્યાય ચોથો, જેમાં વસુદેવ, દેવકી તથા નગરવાસીઓ ઉપર ત્રાસ વરસાવતો કંસ જેની સુંદર કથા સાંભળશું. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. તો કથા શરૂ કરીએ. શ્રી સુખદેવજીએ કહ્યું, વસુદેવ અને દેવકીને કંસે તેના કારાગૃહમાં બાંધી રાખ્યા હતા, કારણ કે તેના સંતાનોથી તેને પોતાનો મૃત્યુનો ડર લાગતો હતો અને એ પ્રકારની આકાશવાણી થઈ. તે દિવસ અને ઘડીથી કંસે આ અત્યાચારી પગલું ભર્યું હતું. એટલું જ નહીં, પરંતુ પોતાના બહેન બનેવીને વર્ષો સુધી પોતાના કારાવાસમાં જ કેદ કરી રાખ્યા. તેઓને ત્યાં જન્મતા સાત સંતાનોને તો તેણે જન્મતા વેત મારી નાખ્યા. એક દિવસ આ કારાવાસની બહાર રહેલા દ્વારપાળોએ કારાવાસનો બંધ દરવાજાની અંદર કોઈ તરતના જન્મેલા બાળકનો અવાજ સાંભળ્યો અને કંસે આપેલી સૂચના મુજબ તરત જ તેને ખબર આપવા દોડી ગયા, કારણ કે કંસ તેના દરેક બાળકને પોતાનો કાળ માનીને અત્યંત ગભરાતો રહેતો હતો. દ્વારપાળો પાસેથી વળી આ એક નવા જન્મેલા સંતાનની ખબર સાંભળી કંસ તો રઘવાયો થયો અને પોતાના મૃત્યુના દૂત રૂપે આવેલું કલ્પી તરત જ પોતાના છૂટા વાળ સાથે કારાવાસ તરફ દોડ્યો. આજુબાજુમાં કોણ હતું કે રસ્તામાં શું આવ્યું તેનું પણ તેને ભાન ન હતું. ક્રોધ આવેશમાં લાલચોળ થઈને તે વાસુદેવ અને દેવકી સમક્ષ ઊભો રહ્યો. તેનાથી અત્યંત ભયભીત થઈને દેવકીજી તેને કરગરવા લાગ્યા કે હે કલ્યાણ કરનાર ભાઈ, તારે ત્યાં જો પુત્ર જન્મશે તો તેની સાથે મારી આ પુત્રીને પરણાવીશ. તેથી આ તો તારી પુત્રવધુ છે, તેથી આ પુત્રીને તું મારી નાખે તે બરાબર નથી. હે ભાઈ, તે મારા ઘણા તેજસ્વી પુત્રોને તારા તર્કને આધીન થઈને મારી નાખ્યા છે. મારું એક પણ સંતાન મારી પાસે બચવા પામ્યું નથી. હવે આ એક નિર્દોષ પુત્રી તો તું મારી પાસે રહેવા દે. હે ભાઈ, તું તો સમર્થ અને બળવાન છે, હું તો તારી ગરીબડી નાની બહેન છું. મારા બધા જ પુત્રોને તે મારી નાખ્યા છે. હવે આ મારું છેલ્લું સંતાન તું જ બચાવી શકે એમ છે.
શ્રી શુકદેવ મુનિએ કહ્યું, દેવકીએ એમ રડી કરગડીને પોતાની એ છેલ્લી પુત્રીને જીવતદાન આપવા માટે કંસ પાસે માંગણી કરી, પરંતુ દેવકીનો એ કરુણ વિલાપ દુષ્ટ કંસને જરાયે સ્પર્શી શક્યો નહીં. તેણે દેવકીના હાથમાંથી એ નવજાત બાળકીને ઝૂંટવી લઈ તેના બંને પગથી પકડીને પથ્થર ઉપર પછાડીને મારી નાખવા ગયો, પરંતુ ભગવાનના અવતારની પાછળ જ જન્મેલી એ દેવી યોગમાયા તરત જ કંસના હાથમાંથી છટકીને ઊંચે આકાશમાં ઉડી ગઈ. ઉડીને આયુધો સહિત અષ્ટભુજા રૂપે તે દેખાઈ. રત્નજડિત આભૂષણો, દિવ્ય માળાઓ, વસ્ત્રો, ચંદન વિલેપન વગેરેથી તે શણગારાયેલી હતી. ધનુષ, ત્રિશૂળ, ભાલો, ઢાલ, તરવાલ, શંખ, ચક્ર, ગદા વગેરે તેણે ધારણ કર્યા હતા તથા ગાંધર્વો, સિદ્ધો, ચારણો વગેરે તેની પાસે ભોગ ધરાવવા આવ્યા હતા અને સ્તુતિ કરતા હતા. તેણે કંસને કહ્યું, અરે મૂરખ, મને મારવાથી તને શું લાભ થવાનો છે? તારો નાશ કરવાવાળો શત્રુ તો કોઈ બીજા સ્થળે જન્મી ચૂક્યો છે, તેથી તું ખોટી રીતે નવજાત શિશુઓને માર નહીં. ભગવતી યોગમાયાએ એને એટલું કહી ભગવાનની પૂર્વ યોજના પ્રમાણે પૃથ્વી પર અનેક સ્થળે નામો ધારણ કરી વાસ કર્યો. યોગમાયાની એ વાણી સાંભળી કંસ વિસ્મય પામી વિહવળ બન્યો. તેણે વસુદેવ તથા દેવકીને કારાવાસના બંધનમાંથી મુક્ત કરાવ્યા અને તેમની માફી માંગતો કહેવા લાગ્યો કે હે પૂજ્ય બહેન તથા બનેવી, મેં દુષ્ટતાપૂર્વક તમારા ઘણા પુત્રોને મારી નાખ્યા છે. હું બ્રહ્મહત્યારો છું. કયા લોકમાં હું સ્થાન પામીશ? હું ખરેખર નિર્દય જ છું. વળી મનુષ્યો જ જૂઠું બોલે છે એવું નથી, દેવોની આકાશવાણી પણ જૂઠી હોય છે. તેમના વિશ્વાસથી મેં પાપીએ મારી બહેનના નિર્દોષ એવા નવજાત શિશુઓને મારી નાખ્યા છે. હે ભાગ્યશાળી આત્માઓ, પ્રાણી માત્ર દેવને આધીન છે, જેથી તમારા બાળકોએ પ્રારબ્ધ કર્મો ભોગવ્યા છે તેમ માનજો. કેમ કે પૃથ્વી પર તો પ્રાણી માત્રના શરીરો જન્મે છે અને નાશ પામે છે, પરંતુ આત્મા તો નિર્વિકાર અને શાશ્વત છે. એ પ્રમાણે જ આત્મા વિશે મિથ્યા દેહ બુદ્ધિ અને ભેદ બુદ્ધિ થાય છે. તેને લીધે સ્ત્રી, પુત્ર આદિના શરીર સાથે સંયોગ વિયોગની માયા રચાય છે, જેના થકી જ સંસારની ગતિ અવિરત ચાલ્યા કરે છે. તેથી હે પૂજ્ય બહેન બનેવી, તમે શોક કરશો નહીં. શરીર પ્રત્યે બાધ્ય બાધક ભાવથી મુક્ત થઈ મને ક્ષમા કરો, મારી દુષ્ટતાને ક્ષમા કરો. આટલું બોલીને કંસે વસુદેવજી તથા દેવકીજીના પગ પકડી લીધા. તેને કારાવાસમાંથી, બંધનમાંથી મુક્ત કર્યા. વસુદેવ તથા દેવકીજીએ પણ રડીને પશ્ચાતાપ કરતા કંસને માફી આપી અને હસીને ઘરે જવાની રજા આપી. શ્રી શુકદેવજીએ કહ્યું, આ રીતે કંસ ઘરે ગયો. બીજા દિવસે તેને યોગમાયાએ સંભળાવેલા વચનો પોતાના મંત્રીઓને કહ્યા. તેથી દેવોના શત્રુ એવા દૈત્યોએ કહ્યું, હે ભોજવંશી રાજા, જો તેવું જ હોય તો દસ દિવસની અંદર શહેરો, ગામડાઓના ખૂણે ખૂણે જન્મેલા તમામ બાળકોને અમે આજે જ મારી નાખીશું. દેવતાઓ યુદ્ધો થકી ડરે છે, તેઓ આવા વ્યૂહો વાળી શું રચવાના છે?
તેઓ હંમેશા તમારાથી અને તમારા ધનુષથી ડરે છે. યુદ્ધમાં સંહાર થવા લાગે એટલે અધવચ્ચેથી છોડીને નાસી જાય છે. કેટલાક તો બે હાથ જોડીને શસ્ત્રો ત્યજી શરણે આવે છે. એવા દેવો શું કરી શકવાના છે? એકાંતમાં જ પડી રહેનારો વિષ્ણુ પણ શું કરી લેવાનો છે? જંગલમાં પડી રહેનારો મહાદેવ પણ શું કરી લેવાનો છે? તપથી પાછળ જ પડ્યો રહેતો બ્રહ્મા કે ઓછી હિંમતવાળો ઇન્દ્ર પણ શું કરી શકવાનો નથી? એમ છતાં દેવો આપણા દુશ્મન છે અને તેના પ્રત્યે બેકાળજી રાખવી આપણને પરવડે નહીં. માટે અમને તેનું મૂળ કાઢી નાખવા માટે આજ્ઞા કરો. વળી એ વિષ્ણુ સર્વ દેવોના અધિષ્ઠાતા છે. સર્વ પ્રાણીઓના હૃદયમાં નિવાસ કરનારો બ્રહ્મા શિવ સહિત સર્વે દેવોનું મૂળ અને અસુરોના શત્રુ છે. તેથી તેની આરાધના કરતા ઋષિઓનો નાશ એ જ સર્વશ્રેષ્ઠ ઉપાય છે. શ્રી શુકદેવજીએ કહ્યું, આ રીતે દુષ્ટ બુદ્ધિવાળા કંસને એના દુષ્ટ મંત્રીઓએ ચડામણી કરી બ્રાહ્મણોનો તથા સજ્જનોનો નાશ કરવાની આજ્ઞા એની પાસેથી મેળવી લીધી. પરંતુ તેઓ બે બાબતે અજ્ઞાન હતા કે સત્પુરુષોને દ્વેષ કે અપરાધ કરવાથી પુરુષના આયુષ્ય, યશ, લક્ષ્મી, ધર્મ, સ્વર્ગ અને સર્વ કામનાઓ તથા કલ્યાણોનો નાશ થાય છે. ઇતિ શ્રીમદ્ ભાગવત મહાપુરાણમાં દશમ સ્કંધ પૂર્વાર્ધ વિશે ચોથો અધ્યાય સમાપ્ત. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. તો મિત્રો, આપણે સાંભળ્યું દશમ સ્કંધનો અધ્યાય ચોથો. એકાદશીના દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુની કથા સાંભળવાનો મહિમા છે, જે સાંભળવાથી વ્યક્તિના અનેક જન્મોના પાપનો નાશ થાય છે, પુણ્યની પ્રાપ્તિ થાય છે, તેની દરેક મનોકામના પૂર્ણ થાય છે. આવો મહિમા છે એકાદશીના દિવસે શ્રી હરિ વિષ્ણુની કથા સાંભળવાનો. તો મિત્રો, આ વિડીયોમાં ભગવાન શ્રી હરિ વિષ્ણુની સુંદર કથા તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકોન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવનાર દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.